મહાનુભાવોને મારા વંદન. આજે હું આપ સૌની સમક્ષ સ્વાસ્થ્ય અને પર્યાવરણ વિશે મારા વિચારો વ્યક્ત કરીશ. વૃક્ષોની ના કિંમત જાણી વેડફી દીધું અંબર પાણી. વૃક્ષોની ના કિંમત જાણી વેડફી દીધું અંબર પાણી. ભૂમિને ગમરોળી નાખી ઘોંઘાટે અશાંતિ આણી. ભૂમિને ગમરોળી નાખી ઘોંઘાટે અશાંતિ આણી. ચેતી જા, વૃક્ષો વાવી દે, ધરતી પર હરિયાળી લાવી દે. ચેતી જા, વૃક્ષો વાવી દે, ધરતી પર હરિયાળી લાવી દે. સીઓ ટુ, સીએફસી અને સલ્ફરને છોડી, સીઓ ટુ, સીએફસી અને સલ્ફરને છોડી શુદ્ધ ઓક્સિજન લે માણી, શુદ્ધ ઓક્સિજન લે માણી. મિત્રો, આજકાલ પ્રદૂષણને લીધે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટ્યું છે તથા ઓઝોનના પડમાં પણ ગાબડું પડ્યું છે. અરે, હિમાલયની આશરે બે હજાર જેટલી હિમનદીઓ આજે પીગળી ગઈ છે. અતિવૃષ્ટિ તથા અનાવૃષ્ટિ એ ઈશ્વરનો પ્રકોપ નહીં, પરંતુ મનુષ્યએ કરેલ પ્રદૂષિત પર્યાવરણની જ પેદાશ છે. સમગ્ર ઋતુચક્રમાં આજે પરિવર્તન તથા વિકૃતિ આવી છે. ખેત પેદાશોમાં આજે સતત ઘટાડો થઈ રહ્યો છે તથા ચામડીના રોગો, શ્વસનતંત્રના રોગો, સ્વાઇન ફ્લૂ, ડેન્ગ્યુ વગેરે જેવા જીવલેણ રોગો પણ પ્રદૂષિત પર્યાવરણની જ પેદાશ છે ને? આમ સમગ્ર વિશ્વમાં અત્ર તત્ર સર્વત્ર પ્રદૂષણ રૂપી રાક્ષસે કાળો કેર વર્તાવ્યો છે. ત્યારે પર્યાવરણને શુદ્ધ કરી તેની રક્ષા કરવાના ઉપાયોમાં સર્વત્ર યજ્ઞોનું આયોજન તથા વૃક્ષારોપણ આ બે શ્રેષ્ઠ ઉપાયો છે. સ્વામી દયાનંદ સરસ્વતીએ સાચું જ કહ્યું છે કે વેદો બધી જ સત્ય વિદ્યાઓનું પુસ્તક છે. બધી જ સમસ્યાઓનું સમાધાન વેદોમાં છે. વેદો એટલે યજ્ઞ સંસ્કૃતિના વાહક. પરંતુ આપણે જ આપણા માર્ગો પર કાંટા પાથર્યા છે. એકવીસમી સદીના માનવે આદિ માનવથી અવકાશ માનવ સુધીની ખેડેલી સફરમાં જે મૂળભૂત પંચતત્વોમાંથી, એટલે કે આકાશ, પૃથ્વી, જલ, વાયુ અને તેજમાંથી આપણો દેહ ઘડાયો છે, એ મૂળભૂત પંચતત્વોને જ આજે આપણે પ્રદૂષિત કરી સમગ્ર વિશ્વને વિનાશને આરે ધકેલ્યું છે. ઠેર ઠેર વિકાસના પ્રતીક બનનાર ઉદ્યોગગૃહોની ચીમનીઓમાંથી નીકળતા કાળા ડિબાંગ ધુમાડાથી આજે આકાશ એટલું આજે સમગ્ર આકાશ શ્યામવર્ણી બની જાય છે. તો ભૂમિ પર છોડાતા સાડી ઉદ્યોગોના ઝેરી રસાયણોથી આજે ભૂમિ એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે ત્યાં ગામડાઓની ડંકીઓમાંથી શુદ્ધ પાણીની જગ્યાએ ઝેરી રસાયણોવાળું લાલ પાણી નીકળે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે વિદેશીઓ પણ યજ્ઞના યજ્ઞનો મહિમા જાણી ગયા છે. પર્યાવરણમાં ફેરફારનું તેઓ સંશોધન કરી રહ્યા છે. અમેરિકા તો સ્વીકારે પણ છે કે યજ્ઞના ધુમાડાથી એક પ્રકારની શક્તિ વાતાવરણમાં ફેલાય છે. ચાલો મિત્રો, આજે હું તમને પ્રતિજ્ઞા લેવડાવું છું કે આપણે પર્યાવરણ કેવી રીતે શુદ્ધ રાખી શકીએ છીએ. તમારે મારી મારી પાછળ પાછળ પ્રતિજ્ઞા લેવાની છે. અમે યજ્ઞો કરીશું.
કરીશું.
પર્યાવરણ ટકાવીશું.
પર્યાવરણ ટકાવીશું.
અમે વૃક્ષારોપણ કરીશું.
અમે વૃક્ષારોપણ કરીશું.
અમે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીશું.
અમે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીશું.
અમે કૌટુંબિક ઉત્સવો પર જો શક્ય હોય તો યજ્ઞો કરીશું.
અમે કૌટુંબિક ઉત્સવ પર જો શક્ય હોય તો ઉત્સવ કરીશું.
જો આમ આપણે કરીશું તો ધરતી પુનઃ હરિયાળી બનશે, હવા અને જળ શુદ્ધ બનશે તથા અમૃત અને આકાશ નિર્મળ સ્વચ્છ બની આપણા તન તથા મનને નવપલ્લવિત તથા પુષ્ટ કરશે જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.